અત્યારે મકાઈ લે આ જાવ. દેવબા ને હેરાન કરવા.
એવું ભાઈ, પેલો ઘોડો આવો એ રોંગ કરશે પણ ઉભો ઈ કરે તો આપણા ગામમાં રખડે જ છે ઉભો ઘોડો.
હા, એ કોણ? હા હા, શું આમ કરે મહીબા?
ઈ કે હું હ હું જોવા
ગોડો ને હું હા પણ હા ઓ રોમ રોમ કરવા કે આ લે લે મહીબા, હું કીધું પાછા આ મારું નામ ના થાય કે પાછા શું કીધું?
રોમ રોમ કે રોમ કે.
ઓ હા, એ મહીબા મય અને પાછો યાર રોંગ કરી પાવો, આ મારું નામ ના હાલવાનું.
હોવે પણ મારું નામ તો આવજે જ મત.
શું કીધું?
યા હોરેવાની હળિયું કરવાની અમે હું હારી હોય તો ગયા ને એ તને હળિયા ઓમ કરવાની ઓમ પણ નેચું બેજાનું તો ઓમ ઓમ કરવાનું.
ઉપર બેસવાનું ને હું આમ આમ કરવાનું.
હો કે આ તને શીખવાડ્યું હો.
ઓહો પાછો શું કીધું? હા,
દેવ અને ભોય ન ખાજો હળી તોડી આલો અને
ને નો અલગ આમ
હળી જેવું આલું.
એટલે ના ઉપર ફેરવીને ખણાવવાનું એવું ગતિ થાય એવું.
હા લે એ અરે અરે એ એ એ
અલ્યા ગોળે મહીબા મારું ગો આડું એટલે આડાઈને.
ના ના ગોડો લે દેવબા. હા એ ચીડી જતો એ પેલા હું હેડ ને કર
ઓહો પાછો અમર નામ ના હાલ તો પાછું કીધું આપણે થતું થાય.
દેવબા આપણે શક્તિ આટલી આટલા દેવબા.
અરે અલ્યા, આ ગોડો ક્યાંથી આવ્યો? સોનો છે ભાઈ? અરે મારો શોર તો આ ડોલ ને બોલ બધું પહેર્યું છે. કોણ છે? અલ્યા, મોટું તો બતાય. ઓહો, ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો? ઓ તારી, આવું છે આ પોણી ડોલ બેઠી લાવ. ગોડો નો ગોડો ના આગળ. હે આમ હે આમ હે ઓમાય બે હું બેસ બેસ તા ચમ આયા ચાલુ કરવા? ઓ તારી, આ તો મારા શેઠ બની જાય. આ બધું જોવા જ લાયો નથી લાવ મારા માટે.
હા, સમજો સમજો, પણ આ તો તારા હારું નહીં લાગતું. હા, લે. મને લાગે છે ઓના મગજ પડી ગયેલું લાગે. ઓને રાગ રાગ ફોલાય અને ચોક મેલતા પડશે, મને એવું લાગે. કાર્યો ને ગોડો એ મારા બેટો કોક મને વધારે હેરાન કરશે, હુરવાય નહીં દે રાતે. મને એને ફોલાય મેલતા દે, બે હવા તો સમજાય. લેડ મેલવા તો હેડ હેડ, તાર ઘર હમે મેલવા હેડ. ચાલ હેડ હેડ હેડ, હું તો હેડ મેલવા હેડ ને. લે આ કોણ મેલું છે ભાઈ, મેલતા બધું આમ પાછા. અલ્યા હેડ ને. તો રાતનો તો આવી ગયો. હા, હુરવાઈ જતો ને. હા, કોઈને આ બધું ગાટકા ગાટ.
ત્યારથી હું તને આગો તને મેલતા
તાવ રાતનું તો ફરે છે વળી. અને આ ટોપું બોપું તારે સીધું કરો. લે આગળ મેલતા હો તને. આ ચંપલ પગમાં પહેરવાનો કે હાથમાં પહેરવાનો? અરે યાર, ઊંધું પહેર્યું હોય ને. હા, ચાલશે ચાલશે. હજી તને અમે ગોડા તો કેવું હોય, ગોડા જેવું જ હોય કે હાવ? હા, ચાલશે યાર, તારે તો બરોબર હજી તો ગોડા ગોડા પછી સીધા રસ્તા રસ્તા જતો રહેજે પા. હા, જા, જતો રહે.
લ્યા લ્યા, હા, બકો જાય હંતાઈ જાજો.
બકોજી આવી હેડ્યું સપી જાય. હં હં જઈએ.
મારો વર્ષો ગોડો આ છે, મનથી યાર કહે છે, મને તો ઊંઘમાંથી ઊંઘ બગાડી પછી
દીપા, એ દીપા, હેડ્યું પેલા ગોડા લેતા આવીએ, પેલા ગોડા લેતા આવીએ. હું એડું મને કાં તો બધું લાલ કઈ નાખશું ને. હું આ એક તો આપણે ઊંઘ બગાડીએ.
એક તો ઊંઘ બગાડી પાછી. અને આ બે બે સાધુ આટલો દોઢ ફૂટી રહી સાધુ બા, એને તો હાબુજી હુરવા જ ના જેવું ના.
હું હમ એમ ભોય મગાડી દે. અને પેલો ગોડો આલો તો હેડ્યો.
હા, અલ્યા લ્યા મહીબા, આ તો આરો તો ગોડું લેજો વળી લઈ જઈએ રે.
હં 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 આ આલો તો હું ઊભો કરી, પેલા ઊભો કરી.
ઊભો કરજો ને.
એ ગોડા, એ ગોડા, ઊભો થા, ઊભો થા.
એ ગોડા ગોડા, એ ગોડા.
ગોડા, હુઈ ગયો તું. એ ગોડા, ઊભો થા.
અલ્યા મહીબા, એ બે હાથ હારે જેવું હોય તમે હાથ
આ કઈ રાતો લે, તું તો તે દે, તું તો તે દે. હો,
માથે ફેંકો. મહીબા, હાથ પકડો કે તમને ખબર નહીં ગોડાની?
પકડી પકડી. એ ના, એ ના, પગમ પગમ તે ગોડા યાર, તું નહીં ખબર.
એ ના પહેરાય આમ પ્યા. અલ્યા મહીબા, રવા દે. એ તો ઊંધું દે ગોડાને તો ઊંધું જ હોય તાર.
ઊંધું છે ગોડું, એટલે ઊંધું જોઈએ. હં, જો હમું હોય ત્યાં
અને હવે અમાર નામ નતા લે પેલા સાધુભા ખુરે ને અમે વતાડીએ બરોબર યાર કરજે અને હું કરજે ખબર ઉપર બેસી જાય છે, ઊંધા ખુર્યા છે.
ઓવો ઈ જાણ ઓવો
કેમ કે કેરીઓ કરે કે ઊંધા ખુર્યા છે, કેરીઓ ઉપર બેસી જાય છે. પાછું શું કીધું?
હું કીધું
અમાર નામ ના આવતો. શું કીધું? જુઓ હું તને વતાડું મતો
યા પેલો હે ઈ જાણ ઈ
આ પેલો ઉર્યા છે. શું કીધું?
હવે તને બીજી હળી આલી દે.
આ હારું હોતું આલો કે
ઓન તો મોટું આલે હોક છે બંધ છે રંગ તો દોઢ ફૂટ તો ઓછું નહીં અમે.
ઓહો બસ એવું આ શું જાય હ હું આજે હું તને વાત કહું.
એ ગોડા એ ગોડા યા યા ઓય પકડ આ પકડ અને એને મોઢા પર કરી અને
આ પકડ. જો પેલો હુર્યો ઊંધો હુર્યો ને પેલા તો કેડી ઉપર બેસી જાય છે. પાછું કીધું અને જબ્બર યાર કરજે.
હવે જઈ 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 જાય જીત ઉપર બેસી જાય.
અને અમાર નામ ના હાલતો પાછું કીધું.
આ હોટીઓ મારવાનું ચાલુ જ રાખતી હતી તાર દાબી દાબી દેવું આપણો બાઈક કરી તપી જાય.
ઓહો પાછું હા અમાર નામ ના હાલતો પાછું કીધું.
અમાર નામ ના.
એ કોણ લે? હા, ક્યાંથી આયો લે? એ એ એ કોણ લે? મફત ના કોણ તું? કોની ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો? તો જતો રે. તારું આવ્યું એટલે જા કોઈ જા. એ આખા દાડાનો એક તો કોમ કરીને થાચો ને આર્યો જબરું ચડે રાતે ઊંઘવા નહીં જતો. એ આ ભોય છે વાત તો તાર ઘર છો આ જાકનો. એ પટી ગયું. ગયા જતો તારા ગયા જતો અને હાથમાં તો કોક દાડી હાથમાં જપ જ ના બે ચપ્પલે બીજું એ ચપ્પલ છો નો શું ચપ્પલે અને છો નો શું પછી આવ્યો તો રાતનો બહુ ઓછો ઊંઘવાઈ જતો ના પડે રાખો. હા
હવે પેલા એમુજી,
યા કેવા યાર રોંગ કરે દોઢ ફૂટિયા તો જબરજસ્ત હેરાન કર્યો ગોડે.
હવે એમુજી ને એમુજી ને
હા, યા મુજી નવા બરોબર હેરાન કરાવવા પડશે.
ઓવો બરોબર નહીં હેરાન કરાવો, દાબીને હેરાન કરાય હો.
યા સાધુભાન તો હવે હેરાન કરાય કે, અને હું તો કીધું ખબર ગોડાને તો સીધો કેડે ઉપર જ બેસી જાય અને મતામ ચડીને તળિયા ચપ્પલ છૂટો મારવા મળે તો સાધુભાન તો.
હા, બે ગયો તો પણ હું હવે પેલી હળી ને હળી એને તો ભાજીને ખાઈ બટકા નો ખાબી.
ઓહ યા એને તો બરોબર યા કોઈથી પકડાવો ને.
હમ
એ ગોડો તો ક્યાં આવ્યો લે? હું લે તારા? એ એ એ ગોડા, એટલે હા બનાવ લે. એ એ ગોડા, એ એ મરી લે. એ એ ગોડા, તા હું ખાવું? તા હું ખાવું ખાલી કે તા હું ખાવું? તા હું ખાવું? એટલે મરી જાવ. એ એ એ મરી જાવ લ્યા. હું લે તારા? હમ આમ તાકજે, ઉપર તાકજે તું. હું હા, આમ તાકજે તું. આવા આવા નાટક કરી કોને કોને યાર? તું કોને કોને હેરાન કરે આવા?
એમ તમ પછી દો એમ
હા હા,
અલ્યા પકડ્યું.
એ એ એ શું મારી ગોડા, શું મારી
અલ્યા ગોડું છે તો તમે ગોડા. અલ્યા મય ગોડો
એ મયુભા,
હા તને મારે તો પેલા અલ્યા
હું છું એમુજી?
મારા મયુભા કેમ?
હે,
ગોડા તો ના મરાય અમુજી, આ તો ગોડો પણ તમે ગોડા કોઈ.
તમે ગોડા ગોડું છે તું એ
હા એની ટોપી લાવવા દે પેલા તાને એને કોમ હેડશે આગળ પેટ દે માર. હા તમે આ તો ગોડા પણ તમે ગોડા
પણ અહીંયા જ્યાં ત્યાં હેરાન કરે થોડું ચાલે.
વાત કરો હમણાં ગોડાને મારો.
એ જવા દે
અલ્યા ઝપકા કામ ના મેલજો મારી ભાઈ
પટી ગયું.
ખબર એ એ
પાછળ જ દેવ તમે ખાલી મને.
અલ્યા એ મારી ભાઈ એને પા વાત કર્યો અને મેલતા હેડો હેડજો.
એ એ એ
ઉવે અલ્યા અલ્યા ડોલ માં એ મારી ભાઈ તમે આવજો અને હાથ પકડી પેલા મેલતા.
એ એ એ મયુભા
એ એ એ એ એમના ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી
એ મારી ભા એ મારી ભા એ મારી ભા
લાગે યાર મયુભા.
યા ગોમાં એવું કેડો હોય ખબર નહીં પડતી.
અલ્યા
હે છોન મનું સમજાજે અમે એ એ ખાવા કોણ નહીં, હુરવા વાન નહીં, મને હેરાન કરજો મને પછી એ ગોડા હે.
મને આમ પહેરાવજો પેલા એનું તમે તમે મને પેલા હાથે મેલતા આવ્યો.
હવે આવતો ને કે માઈ નાખો પાછું.
હા, હવે નહીં આવે મેકતા.
ન્યા.
આ મયુરભાઈ દેવુભા વચમાં આવી જાય ને કાં તો એને છોડીઓ કાઢી નાખત હું.
હોભળ્યું એમુજી મેકતા એ તો હો તે હુઈ જતા ના.
હં.
એ તો ગોડો પણ તમે ગોડો હા એ તો ગોડો પણ ગોડા ના મને
એ પણ હા
હુઈ જો, હુઈ જો.
કોક લાગે તો.
હુઈ જો.
પણ હાથમાં ના તમે બે વચ્ચે પડી જાય એટલે.
ના ના, હવે હુઈ જો, હવે
હવે હુઈ જો. અને આ કોઈ ગોડા ના અડજો મત, પણ ગોડો હોય તો હાચવીને
ના યલકાયો એટલે તો યા હવે એને પંપાળીને ખવડાવો હોય.
ઓય, એટલા સેવા કરે ને ખવડાવવાનું ગોડાને શું કીધું?
તાના આપણા ભગવાન હારું કરે.
હા, તો ભગવાન સારું કરે તા.
આવજો.
ચાલો મયુરભા.